આપ જોઈ રહ્યા છો Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. મોરબી જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપ્યું. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા જન આક્રોશ યાત્રા દરમિયાન ગુજરાતમાં કરોડો રૂપિયાના ડ્રગ્સ, દારૂ અને ગાંજા જેવા નશીલા પદાર્થના ધંધાઓ ખુલ્લેઆમ ધમધમી રહ્યા છે, ત્યારે તેના વિરુદ્ધ લડત ચલાવી રહ્યા છે. સમગ્ર ગુજરાતને છેલ્લા 30 વર્ષમાં ઉડતા ગુજરાત બનાવવા તરફ જઈ રહ્યું છે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. જિલ્લા કોંગ્રેસ દ્વારા આજરોજ એસપી કચેરી આવેદન પાઠવ્યું હતું અને જણાવ્યું હતું કે દારૂબંધી અને નશાબંધીના કાયદાનું સાચી રીતે, કડક રીતે અમલવારી કરો, નશાના બેરોટોક વેપલાને બંધ કરો. રિપોર્ટર મોહસિન શેખ, Vatsalayyam Samachar, Morbi.
સસ્તા દારૂ મહેંગા તેલ, સસ્તા દારૂ મહેંગા તેલ.
આજે જે આવેદનપત્ર આપ્યું ને તમે લિસ્ટ લઈને આવ્યો છો બુટલેગરનું, શું કહેશો?
જી, આજે કોંગ્રેસ પક્ષ દ્વારા માન્ય એસપી સાહેબને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ હતો. ત્યારે ગુજરાતમાં છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એ શાસનની અંદર, એકત્રુ શાસનની અંદર બુટલેગરો જાણે બે લગામ થઈ ગયા હોય એવી રીતના ખુલ્લેઆમ દારૂ વેચી રહ્યા છે. ત્યારે મોરબીના સ્થાનિકો દ્વારા અમને વોટ્સઅપ પર જે માહિતી આપવામાં આવી છે કે આ ફલાણી જગ્યા ઉપર ફલાણા બુટલેગર દારૂ વેચી રહ્યા છે, એવું મોરબી જિલ્લાની અંદર 300થી વધુ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે. એમાંના 70 દારૂના અડ્ડાઓનું લિસ્ટ આજે અમે મોરબી એસપી સાહેબને આપેલું છે. ભૂતકાળની અંદર માન્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ દ્વારા પણ જે પોલીસને કડક સૂચના આપવામાં આવી હતી કે 24 કલાકની અંદર તાત્કાલિક તમામ બુટલેગરોને લિસ્ટેડ કરો અને એના ઉપર પગલાં ભરો, આજ દિન સુધી એના ઉપર એક પણ પગલાં ભરવામાં આવ્યા નથી. એ તમામ બુટલેગરો બે લગામ રખડે છે. હવે આટલા 70 અડ્ડાઓનું લિસ્ટ અમે આપેલું છે, એટલે હમણાં તો કાંઈ પોલીસ થોડીક સ્ટ્રિક્ટ થઈને કાર્યવાહી કરશે એટલે અડ્ડાઓ બંધ કદાચ થશે, પણ આ અડ્ડાઓ ચલાવવા કેવી રીતના શક્ય છે, પહેલો પ્રશ્ન. કારણ કે આ પોલીસને ન ખબર હોય એવું ન બની શકે, કારણ કે આટલા બધા ખુલ્લેઆમ લોકો એમ કહે છે કે અમારા વિસ્તારમાં આ બુટલેગર દારૂ વેચે છે, છતાંય પોલીસ આનાથી અજાણ હોય એ કેવી રીતના શક્ય છે? આ તમામ લોકોને ભ્રષ્ટાચારી જે લોકો છે, ભ્રષ્ટાચારી લોકોની મિલીભગતથી આ તમામ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા હોય ત્યારે આ અડ્ડાઓની અંદર આગામી દિવસોમાં 30 દિવસ પછી અમે અમારી ટીમ સાથે અમે તપાસ કરશું અને લોકો અમને જો સહકાર આપશે તો કોંગ્રેસની ટીમ તેની સાથે રહીને જનતા રેડ કરીને તમામ લોકોને પકડવાનું કામ કરશે.
જન આક્રોશ સભામાં શિવનગરની જનતા જિજ્ઞેશભાઈને જ્યારે રજૂઆત કરવા આવ્યા હતા ત્યારે જિજ્ઞેશભાઈ જે શિવનગરના એસપીને મહિલા અને એમને જે ઉગ્ર રજૂઆત કરી, એ રજૂઆતના અનુસંધાનમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સંસ્કારની વાતો કરે ત્યારે અમે હર્ષભાઈ સંઘવીને કહેવા માગીએ છીએ કે હર્ષભાઈ, છેલ્લા 5 વર્ષની અંદર ગુજરાતના દરેક દરિયા કિનારા ઉપર અબજો નહીં પણ ખરપોના ડ્રગ્સ ગુજરાતમાં ગરી રહ્યું છે, ત્યારે તમે તમારી સંસ્કારની વાતો કરો હો ત્યારે આ ગુજરાતના યુવાધનોને બચાવવા માટે તમે શું કરી રહ્યા હો? તમારે ગુજરાતમાં રાજીનામું આપી દેવું જોઈએ. અને પૂર્વ ધારાસભ્ય બ્રિજેશ મેરજા જે સમયે કોંગ્રેસના ધારાસભ્ય હતા ત્યારે એવું કહેતા હતા વિધાનસભામાં કે મોરબીની માલિપા દૂધ કરતાં દારૂ ડબલ વેચાય છે. તો આ અત્યારે ધારાસભ્ય ક્યાં ખોવાઈ ગયા? અત્યારે એની જવાબદારી નથી. આ પ્રજા અત્યારે મોરબીમાં દરેક ખૂણે, દરેક ચોરાયા ઉપર દેશી દારૂ, ડ્રગ્સ, ચરસ, ગાંજો આ બધુંય મળી રહ્યું છે. છતાંય આ પોલીસ તંત્ર પોતાની હપ્તાખોરી કરવા માટે થઈ અને આ દૂષણો અત્યારે મોરબી શહેરના યુવાનો બરબાદ થઈ રહ્યા છે. ત્યારે અમે જિજ્ઞેશભાઈના સમર્થનમાં આવેદનપત્ર આપ્યું અને આવનારા દિવસોમાં અમારા પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા જે માર્ગદર્શન આપશે એ માર્ગદર્શન અનુસંધાન અમે કાર્યક્રમો આપશું.